તો આ માળી આવે નહીં ને પછી આ બધાય કામ મારે કરવા પડે. હવે તો એને કહી જ દેવું કે નહીં આવે ને તો તને પગાર જ નથી દેવો. નાણાં રાખીને ઉપાધિ છે બધી.
માજી,
હા
મારે આ મકાનના માલિક ભારતીબેનને મળવું છે.
હા, તો બોલો ને.
અરે ના ના, તમારું કંઈ કામ નથી. આ મકાનના માલિક ભારતીબેનને મળવું છે.
એલા તને દેખાતું નથી, હું જ મકાન માલિક છું. આ હું અહીંયા જરા કામ કર્યું એટલે હવે હું કામવાળી થઈ ગઈ?
એ નાના માજી, એવું નથી, પણ આ તો તમે કામ કરતા હતા ને એટલે મને એવું લાગ્યું કે, પણ કઈ વાંધો નહીં.
મારા રોયા તો 3 દીથી માળી ન થાય ને એટલે આ કરવું પડે. બોલ હવે ઝટ, શું કામ છે?
મારે એક રૂમ ભાડે જોઈએ.
કાંઈ જગ્યા છે જ નહીં હવે મારી પાસે, એકેય રૂમ ખાલી નથી.
માજી સમજો, મારે બહુ જરૂર છે. હોય તો કંઈક સેટિંગ કરી આપો ને.
એ અહીંયા જેટલા આવે છે ને એ બધા જરૂરત વાળા જ આવે છે, પણ રૂમ હોય તો તને દઉં ને.
એ રૂમ નથી?
એ એકેય રૂમ ખાલી નથી.
મારે તો બહુ જરૂર હતી. કંઈક થોડુંક એડજસ્ટ થાય એવું તો કરો ને પ્લીઝ.
એ છે ને ધાબે એક રૂમ છે, હાવ નાનકડી, અને ઉપર પાછું પતરું છે, એટલે ગરમી એ બહુ થાય. અંદર મેં કાંઈ પંખો બંખો રાખ્યો નથી.
ચાલશે ચાલશે ચાલશે, મારે હું ચલાવી લઈશ.
તો 3 મહિનાનું ભાડું તારે મને એડવાન્સ આપવાનું થશે.
હા, આપું છું ને. શું ભાડું?
5000.
એક મહિનાનું કે 3 મહિનાનું?
3 મહિનાનું મેં માગ્યું તો એટલું જ હોય ને, અને 5000 દેવાના જ તારે મને.
હાલો,
પછી કાંઈ પાકીટમાં બીજા છે કે નથી?
છે, મારા પૂરતી છે. આ તમે રાખો.
રાખ હવે, પણ છે ને 1 થી 5 તારીખમાં દર મહિને દઈ દેજે. આ તો હું જોતી હતી કે તું મને એડવાન્સમાં કાંઈ આપેશ કે નહીં.
એ મારી એડવાન્સનું ભાડું તો આપી દઉં ને. મારે તો પહેલા દેવું કે પછી દેવું, દેવું જ છે ને.
સારું સારું, પણ જો એ ઉપરની રૂમ છે, એકેય ફરિયાદ ન જોઈ મને. અને તારે બાથરૂમનું કામ હોય ને તો નીચે આવવું પડશે, પછી કહેતો નહીં કે ઉપર બાથરૂમ નથી એમ.
એ બાથરૂમ ઉપર નથી?
ઉપર ન જોઈ ને એમ રૂમે રૂમે બાથરૂમ દઉં તો પછી ક્યાં મારું પહોંચે?
કાંઈ વાંધો નહીં, ચાલશે, હું ચલાવી લઈશ.
હા બસ જા. ક્યારે આવવાનો?
અત્યારથી જ, અત્યારથી જ.
હા તો લઈ આવ તારો સામાન, અને આ ઉપરના રૂમની ચાવી તને આપું પછી.
સામાન લઈને જ આવ્યો છું. મારે તો બે જોડી કપડાં જોઈએ છે.
તારો કઈ સામાન જ નથી?
ના ના, આમાં એવું છે ને કે બહાર હોટલમાં ખાઈ લઈશ અને અહીંયા મારું કામ ચાલતું રહેશે.
સારું સારું, એ તું તારું કરી ખાજે. અને હાલ હું તને તારી રૂમ બતાવી દઉં, અને વચ્ચે છે ને ઓલા ધનસુખિયા પાસે ભાડું લઈ લઉં. હાલ.
ધનસુખ, એટલે એ ધનસુખ ક્યાં ગયો છે આ?
બોલો ને.
શું બોલ્યું ધનસુખ? એ આજે 20 તારીખ થઈ ગઈ, ભાડું ક્યાં?
આવતા મહિને પાકું ભાડું આપી દઈશ.
હજી આવતો મહિનો, એ આવતો મહિનો આવતો મહિનો કરીને તે 3 મહિના કાઢ નાખ્યા. આજે તો જોઈશ મને ભાડું.
પણ મને કઈ નોકરી કે એવું કાંઈ મળતું નથી. બહુ મેં ટ્રાય કરી, ક્યાંય નોકરી ને એવું કાંઈ મળતું નથી.
એટલે તને નોકરી ન મળે એટલે મારે ભૂખ્યા રહેવાનું? મારા ઘરમાં અનાજ કરિયાણું મારે ભરવું કે નહીં?
એ વાત તમારી સાચી, પણ નથી મને ક્યાંયથી ક્યાંય એડજસ્ટ નથી થતું. અને મારે અમે મારા પપ્પા ગામડે બીમાર છે, મારે એને પૈસા મોકલવાના છે.
હું
મારા પપ્પા ગામડે બીમાર છે, એને પૈસા મોકલવાના છે મારે 5000 રૂપિયા.
કેમ, એને શું થયું?
એને અત્યારે છે ને એક્સિડન્ટ થયું છે, દાખલ કર્યા છે હોસ્પિટલમાં.
તારા બાપુને એક્સિડન્ટ થયો અને એને પૈસાની જરૂર છે તો એ તું મને અત્યારે કહી છે? પેલા ન કહેવાય?
ટાઈમ હતી એ થાય એમ નહોતું એટલે મેં ન કીધું. મારી પાસે છે 5000, આ રહ્યો, હું તમને ભાડું આપી દઉં.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. તારી પાસે 5000 છે, બાપુજીને કેટલા મોકલવાના?
10,000.
10,000. એ ભાઈ, તું મને ભાડું આપવાનું હતો ને, લાવતો. જો 5000 છે ને તારી પાસે, લે આ 5000 બીજા, અને 10,000 તાર બાપુને મોકલી દે. અને આંભળ, લે પકડ, અને આંભળ, એ જઈને એની ખબર કાઢી આવજે હો ને. અને એને કહેજે કે બાએ જય શ્રી કૃષ્ણ કર્યા છે. એ આવું કંઈક હોય ને તો મને કહેવાય.
પણ બા, પહેલેથી અમે 2-3 મહિનાનું ભાડું ચડી ગયેલું છે, મારે તમે કંઈ કેમ આપે?
એ બસ હવે બસ, ભાડું ચડી ગયું, ભાડું ચડી ગયું. હવે આ દીધા છે ને પૈસા, જા ઝટ મોકલ તારા બાપુને અને ખબર અંતર પૂછજે. અને પાછા એને મારા જય શ્રી કૃષ્ણ કહેજે હો. હા
હા, હું તમને જેમ બને એમ વહેલા જલ્દી આપી દઈશ.
એ હા, પેલા નોકરીનું કર, ભાડાનું થઈ રહે પછી. હાલ તને તારી રૂમ બતાવી દઉં. હાલ આમ.
મારા મકાન માલિક કેટલા દયાળુ. મારી પાસે નોકરી નથી, ગામડે પૈસા મોકલવાના છે એમ છતાંય મને પૈસા આપે. ભાડું લેવા આવ્યા હતા ને પૈસા આપી દીધા. આવા મકાન માલિક બધાને મળે.
હા, આજે માળા ફેરવવાની બાકી રહી ગઈ છે, ટાઈમ નથી. ચલો ઝડપ રાખીએ હવે. શ્રી રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
એલા એ મહારાજ, આ હું કરો?
અરે માળા ફેરવું છું, તમને દેખાતું નથી?
માળા આમ ફેરવાય?
હવે આપણે તો હોલસેલના વેપારી રહ્યા. આ કર્મકાંડ કરી કરીને લોકોને ત્યાં બોલવાના છે ભગવાનના નામ આપણે, એટલે અત્યારે ઘરમાં કે આપણે પૂરતું આટલું ચાલી જાય.
સારું ફેરવ્યા.
રામ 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 રામ.
અને જો તું, એ આ તારો રૂમ છે.
આ કોને લઈને આવ્યા પાછા?
આ મારો રૂમ?
એ તું હમણાં બે આગળ.
એમ હાલો બેઠા આપણે તો માળા ફેરવાની અમે બાકી છે આપણે.
આવ નકામો છે. એ સાંભળ, જો આ તારી રૂમ છે, જોઈ લે બરાબર.
આ મારી રૂમ? આવડી મોટી રૂમ?
બસ હો બસ, જો નાની પડતી હોય ને તો હાલ તો થયા, આપણી પાસે બીજી કઈ જગ્યા નથી.
અરે એમ વાત નથી, પણ આ કાકા એની રૂમ ક્યાં છે?
એ કાકા અહીંયા જ રહે છે, અહીંયા તારે ને કાકા ભેગું રહેવાનું છે.
ભેગું રહેવાનું છે? પણ આ રૂમમાં બે કેવી રીતે અમે રહીએ?
એ આ કાકા તો અહીંયા જ રહે, તને ફાવશે ને અહીં રહેવાનું તો રે, નહીં તો હાલ તો થા.
અરે પણ ખબર કેવી રીતે પડે કે એની જગ્યા કઈ અને મારી જગ્યા? આમ કંઈક વચ્ચે દિવાલ હોય તો ખબર પડે ને.
એટલે મારા રોયા, તું અમારા બધાય વચ્ચે અહીં દિવાલ કરવા આવ્યો છે, એ મારે દેવી જ નથી, તું હાલ તો થા ને ભાઈ.
અરે ના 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 ના, મારો કહેવાનો મતલબ એવો નથી, દિવાલ કરવા નથી આવ્યો, પણ એમ ખબર પડે કે મારો રૂમ કયો અને એનો રૂમ કયો.
અરે એ ભાઈ, આ લીટી છે ને એ બાજુનું તારું અને આ બાજુનું મારું, બીજું શું હોય એમાં?
લીટીની આ બાજુ મારું અને લીટીની આ બાજુ તારું, એમ હું આ લીટી કરે રૂમ બની જતા હશે.
લે એ સાંભળ, એ લીટિયું કરવાથી તો દેશના દેશ બની જાય છે, તો લીટિયું ઘરમાં ન થાય? આ રૂમ એનો ને આ રૂમ તારો, અને તારે ક્યાં અહીંયા ગરબા ગાવા છે? આવીને હુવું જ છે ને, તો એટલી તો જગ્યા છે તારી પાસે.
પણ બીજો કોઈ રૂમ નથી?
એ જે છે ને એ આ જ છે, તારે રહેવું હોય તો રે ને, નહીં તો હાલ તો થા. મારી પાસે વધારે ટાઈમ નથી. મેં તને કીધું તું ને કે આ ઉપર એક જ રૂમ છે અને રે તું બસ.
સારું, આવશે બીજું હું.
એ મલકીન, એને ફાવે કે ન ફાવે પણ મારે આવા માણસ સાથે જ રહેવું. હું તો આ ચાલ્યો.
એ તો હાલતી ન થા ને, કાંઈ કામ નથી મારે તને રાખીને. બાન તારું પોટલું ને હાલતા થાવ બેવ જણા. મારે દેવું જ નથી, રૂમ જ નથી દેવો કોઈને.
અરે અરે અરે, હું એડજસ્ટ કરી લઈશું, અમે એડજસ્ટ કરી લઈશું.
તો ફાવશે ફાવશે ફાવશે.
આ છે ને બધાય સીધી આંગળીએ ઘી નીકળે ને એવા નથી, બાકી તો કરવી જ પડે. હારું તો હવે ફાવશે ને?
હા, હું તમને શું કહેતો હતો, એક કઈ સેટી જેવું મળી જાય તો કામ થઈ જાય મારું.
હવે શેઠી વાળા આ આટલી ઉંમર વાળો છે ને તોય નીચે ગાડલામાં ઉવે, તને શેટિયું જોઈ છે? એ કાંઈ શેટિયું બેટ્યું નથી, તને હું એક ગાડલું પછી પોસાડી દઉં છું, એમાં તારે હુવાનું છે. બોલ ફાવશે? હજી કઉ છું હાલ તો થા, અહીંયા બીજી કોઈ સગવડ મળશે નહીં.
આવશે આવશે હવે.
ભાઈ ફવડાવવું જ પડશે.
તમારે તમે રાજપાટ લઈને નથી આવ્યા કઈ?
સારું, મને એક ગાદલાની વ્યવસ્થા કરી દેજો અને ઓઢવાની અને ઓશીકું, ત્રણ વસ્તુ.
અને જો બેવને કહી દઉં છું, આ અત્યારે તમે બે એ છે અહીંયા બધી ડખો કર્યો છે ને, એ પછી મને સાંભળવા ન મળવો જોઈએ હો. એ મને તો ઘરમાં શાંતિ જોઈ અને ટાઈમે ટાઈમે મને ભાડું જોઈ. અને એ તારું ભાડું બાકી છે હો, આપી દેજે.
મળી જાય, મળી જાય.
મળી જાય.
કોના બાકી રાખ્યા તમારા લઈ જાય? હે,
એ બહુ સારું.
સારું, તો મને ગાદલું જરા પહોંચાડી દેજો.
તારે અટાણે હું છે, રાતે હું ને તારું ગાડલું પોગી જશે. અને હજી કહું છું, હું જાઉં છું મારા કામે, મને ડેકારો નીચે ન સંભળાવવો જોઈએ હો જરાય.
હા હા હા, નહીં સંભળાય.
હા.
શું છે?
વાંદરો હવે પાછું ક્યાંથી આવ્યો? એક મ્યાનમાં બે તલવાર. આ માલકીન ભારે છે, એ હકીથી રહેવા ન દે કોઈને. લે ભાઈ ચાદર પાથર હવે.
કેટલી ગંધ આવે છે આને. રાખો તમારી ચાદર.
અરે એને ગંધ ન કહેવાય, એને સુગંધ કહેવાય. આ રાતે છે ને ટાઢ પડશે ને એ થરથર કાપે, એના કરતા રાખ તારી પાસે. લે,
એ મારે નથી જોતી આ, રાખો તમારી પાસે અને મારી ચિંતા કરવાની જરૂર નથી.
આ તો રાતે મારી પાસે માંગવા નહીં આવતો પાછો.
નહીં માગવું હવે.
સારું, તો હું તો ડબલ ઉઠીને હુઈ જાય, મારે શું વાંધો છે?
એ હું જાજો ને કોણે કીધું છે એટલું બધા થવાનું?
હા, ખહર્યું છે, એ બોલતું નથી. એ એ આ બેરો લાગે છે,
શું કીધું?
સાંભળતો છે. આનું નામ શું છે એ તો પૂછવા દે. એ ભાઈ, એ ભાઈ, તારું નામ શું છે?
હું કામ છે આ બધું જાણી તમે તમારું કામ કરો ને ભાઈ. ને હું છે
હવે નામ નથી બતાવતો, કઈ નહીં, કઈ જાતનો છે એ તો પૂછીએ. હે એ રામ રામ ભાઈ, રામ રામ. હિન્દુ તો નથી લાગતો. એ ભાઈ સલામ અલૈકુમ, સલામ અલૈકુમ. મુસલમાન નથી લાગતો. એ mister, hello, how are you? A mister, ક્વેશ્ચન નથી.
હું કામ છે પણ મગજમારી કરો છો. તમારું કામ કરો ને, મને મારું કામ કરવા દો.
હા, તો એ કે તારું કામ શું છે, શું કામ કરે છે તું?
ભેગું આવું છે?
ભેગું નથી આવું, પણ નામ અને કામ તો જાણવું પડે ને. આપણે બેને ભેગા રહેવાનું છે, અડોશ પડોશમાં રહેવાનું છે, તો એકબીજા સાથે પરિચય થઈ જાય તો એમાં ખોટું શું છે ભાઈ?
મારે નથી કરવો પરિચય ભાઈ, તમે તમારું કામ કરો.
અરે પરિચય થઈ જાય ને તો ઓળખાણ મોટી ખાણ છે, સાંભળ્યું નથી તમે?
એ ખાણ ખોદીનું પડવું અંદર હું
ખાણમાં પડવાનું ન હોય, એમાંથી છે ને બધું કાઢવાનું હોય.
તો તમે કાઢો ભાઈ, મારે નથી કાઢવું કઈ, મને મારું કામ કરવા દો.
અરે એમાંથી સોના ચાંદી ઝવેરાત કેટલું બધું નીકળે, તમને તો ખબર હોવી જોઈએ ને.
હા જોયું કેવો ઝવેરાત નીકળે છે અહીંયા.
અરે ભાઈ, આ તો આપનો મહેલ છે, મહેલ આપના આશિયાના હે. આવું ના બોલાય એના માટે આપણે.
બુદ્ધિ બહાર મારી ગઈ છે. આ મહેલ છે, ખડૂસ જેવો મહેલ.
અરે આવડા મોટા શહેરમાં પથારી મળી જાય ને ઓટલો, એટલે એ ભગવાનનો છે ને આશીર્વાદ માનવાનો અને એ કૃપા થઈ એવું સમજવાનું.
હા, કૃપા થઈ એવું સમજવાનું, જાણે અકબર બિરબલનો મહેલ ન હોય એવી રીતે.
હે,
ભંગારખાનામાં ભટકાઈ ગયો. એક તો શહેરમાં ક્યાંય મકાન મળતું નથી અને
એ જે મળ્યું છે ને એમાં ભગવાનના આશીર્વાદ માનો ભાઈ.
ભાઈ તમે ભગવાન આશીર્વાદ માનો, મારે નથી માનવા.
પણ એક વાત તો કહો, પેલી વાત ભૂલી જાવ પાછા તમે. તમારું નામ અને કામ શું છે એ તો કયો.
શું કામ છે આ બધું જાણીને ભાઈ?
આ જણાવો તો કેમ નથી? હારું કંઈક ખોટા ધંધા તો નથી કરતો ને?
તારી યાર આરો અહીંયા ટોયલેટની સુવિધા ક્યાં છે?
ટોયલેટ બધા વચ્ચે છે ને એક જ છે અને નીચે જવું પડે ભાઈ એના માટે.
એ પણ એક જ છે યાર.
આ આવડા મોટા શહેરમાં આવ્યો છે, કામ શું કરતો હશે જણાવતોય નથી. કંઈક દાળમાં કાળું તો નથી ને? એ ભાઈ, હવે કેટલી વખત તને કહેવાનું મારે? એકનો એક પ્રશ્ન વારંવાર કરવાનો મારે તને. તારું નામ શું છે, ઠામ ઠેકાણું શું છે, કાંઈક તો ભાઈ.
તું હોય તો હદ કરી છે નામ. એ રાજ વાઘેલા નામ છે મારું.
ઓ રાજ વાઘેલા, ક્યાં રાજ કરો છો ભાઈ?
બસ શાંતિ.
ગંડુ રાજાની નગરીમાં ટકે શેર ભાજી ટકે શેર ખાજા.
એ બોલવામાં લિમિટ હો.
તો કામ શું છે ભાઈ? રાજ નથી કરતા તો કામ શું કરો છો એ તો કયો.
એ યાર લોહી પી ગયો છે. એ આ શહેરમાં કપડાના શોરૂમ છે, બસ શાંતિ હવે.
ઓહો, દરજી છો એમ કયો ની? મેં ખોટી વાત.
એ હું દરજી નથી, કપડાનો શોરૂમ છે મારે.
આ કપડાનો શોરૂમ હોય એમાં દરજી કામ કરે તો જ કપડાનો શોરૂમ બને ને, એને દરજી જ કહેવાય ભાઈ. હવે આ જુઓ, હું કર્મકાંડી છું એટલે આ ગમછો લઈને ફરું છું. લોકો મને બ્રાહ્મણ કે, કોઈ બ્રાહ્મણ દેવતા કહે, કોઈ ભામટો કે, તો મને કઈ ખોટું નથી લાગતું. આ તમને દરજી કહો એમાં ખોટું શું લાગે તમને?
એ ડોહા એને દરજી ના કહેવાય, કપડા સીવે એને દરજી કહેવાય. મારે પોતાના શોરૂમ છે. તારી લબારી બંધ કરને ભાઈ.
એમાં અરે એ બધું દરજી કામ જ કહેવાય.
હા
હવે હાવ દરજી. અરે તો ખોજો ડુંગર ને નીકળો ઉંદર.
તારી લવારી બંધ કર હવે.
એ આને લવારી કહેવાય? અને મને તો હસવું આવી ગયું ભાઈ. આવડો મોટો માણસ દરજી કામ કરે અને આવડા મોટા શહેરમાં, ગામડામાં કામ જ ન મળ્યું તને.
આ માથે ધોળ આવ્યા કે ખબર પડે છે કે નહીં દરજી કોને કહેવાય અને શોરૂમનો માલિક કોને કહેવાય? કે ભાન પડે છે કે નહીં?
અરે આ તો ખીજાણો. હા, વધારે ખીજવીશ તો આજે ને આજે બમ બમ બોલે. ઉઈ જવા દે મને ભાઈ, આજે આરામ કરી લેવા દે. આમે મારે રાતે ઉજાગરો થયો છે.
દરજી
આ હોઈ ગયા ભાઈ બાબા.
હાલો, દરજી દરજી સમજે છે. ક્યાં ભટકાઈ ગયો યાર.
હા દરજીભાઈ, કરો આરામ કરો, વગર ચાદરે અને વગર ગાડલે.
એટલે આ દરજી નથી, મેં તને કીધું ને. હે ભગવાન, ક્યાં ભટકાઈ ગયો યાર.
એ મજા આવશે તમારી સાથે એવું લાગે છે મને. એ આરામ કરો, આરામ કરો, ટેન્શન નહીં લેવાનું. હા એમ એમ બસ મોજ કરવાની મોજ. અહીંયા આપણે મોજ કરવા આવ્યા છે શહેરમાં.
હવે પગ પગ કરતો સુઈ જાને ભાઈ.
સુઈ ગયો? લે ભાઈ ચાદર.
અરે યાર, તારી ચાદર ને જબ જાને હવે સુઈ જાને ભાઈ. ક્યાં ભટકાઈ ગયો આ ડોસી મોય.
હલો, અરે ઓલા શંકરિયા પાસેથી બે દુકાનના હજી ભાડા લેવાના બાકી છે. હા, આજે જ જઈને લઈ આવજો હો. ના, એ માણા એવો છે ને કે ઉઘરાણી કર્યા કરશું ને તોય નહીં આપે. એ હાલ પછી વાત કરું, પણ જઈ આવજે આજે.
હા,
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા. બોલ બોલ.
શું કરે છે?
જો ને, આ ભાડા દે નહીં કોઈ અને મારે ઉઘરાણી કર્યા કરવાની.
પણ ભાડું આ તો જેવા ગોતો ને જેની પાસે ભાડું માંગવું જ ન પડે. સામે મહિનો થાય એટલે સામેથી પૈસા આપી જાય.
એ છે ને, લોકો કેવા છે ખબર છે?
કેવા?
સામેથી કોઈ ભાડા આપવા ન આવે, એ માગવા જ પડે. વાત કરીશ તું તે. બોલ ને બેટા, તારું કેમ હાલે છે ભણવાનું ને બધું?
ભણવાનું તો એકદમ મસ્ત ચાલે છે, પણ મમ્મી આ જુઓ ને મારા કપડાં સાવ શું સરસ છે, સાવ ખરાબ થઈ ગયા છે.
હે ને, કેવા સરસ છે. લે,
10,000 રૂપિયા આપો ને તો 5 જોડી લઈ આવું.
એક કામ કર, મને ઘણા વર્ષ થઈ ગયા છે અને જૂની થઈ ગઈ છું, બદલી નાખ મને.
શું વાત કરો છો મમ્મી તમે? કેવી વાત કરે છે યાર. મને તો મમ્મી આ કપડાં છે, તમે કે કપડાં છે તમને બદલી મારું?
હા, પણ છે ને હજી ફાટ્યા નથી, એ ધોયેલું હોય નવે નવું જ લાગે છે, એમાં શું વાંધો છે તને?
શું ધોયેલું નવું નવું લાગે છે, ભિખારી જેવો લાગુ છું. રસ્તા ઉપર જાઉં છું ને તો ચાર લોકો વાતો કરે છે, હા જુઓ ભારતીબાનો છોકરો તો સાવ ભિખારી જેવો લાગે છે, ત્રણ ત્રણ મકાનના માલિક, પાંચ પાંચ દુકાનો, છતાં આ છોકરો કપડાં તો જો કેવા પહેરે છે.
પણ બટા, એ બધા છે ને તને ઉશ્કેરે છે, આપણે કોઈની વાતમાં ન આવી જવાય. અને ક્યાં હજી ફાટ્યા છે? અને આ હજી 2 મહિના પહેલા નહોતું લીધું?
2 મહિના પહેલા લીધું તું, 2 વર્ષ પહેલા લીધું તું
હા, તારી બુદ્ધિ બેર મારી ગઈ છે. એ 2 મહિના પહેલા જ મેં તને આ લઈ દીધું હતું, ખબર છે ને તને?
મમ્મી. હા 2 વર્ષ થઈ ગયા લીધું એને.
એ બીજું હતું, આ નહીં
એ જવા દો ને મમ્મી,
છે. હું ઈ કે ને
મારે પૈસા જોઈએ છે કપડાં લેવા માટે, મને પૈસા આપો 10,000 રૂપિયા.
કેટલા? 10,000 રૂપિયા કપડાં લેવા?
હા
અને પછી 2 મહિના પછી તું એમ કહીશ કે હવે આ જૂના થઈ ગયા ને મને હવે નવા લેવા. બટા એમ ન કરાય, એ દર 2-3 મહિને છે ને એક જોડી લેવાય, એટલે નવા ને નવા રે. અને એ કેટલાના આવે? 400-500 રૂપિયાના તો આવી જાય.
400-500 અત્યારે આવે છે શું? એક શર્ટ નથી આવતો,
કપડા કપડા
એક શર્ટ નથી આવતો મમ્મી. શું કપડા કપડા કરો છો તમે?
ઠીક, એમાં 2 આવે, 2 લઈ લેજે, પણ હું ક્યાં ના કહું છું.
બે અડધું નથી આવતો.
આવું મોઢું ન બગાડ બેટા, હસતા રહેવાનું, હસતા રહે તો ભગવાન રાજી રે. અને સાંભળ, ઓલા શંકરિયાને મોકલ્યો છે ને ભાડું લેવા, એનું ભાડું આવે ને એમાંથી હું પછી તને થોડાક દઈશ. હમણાં હું તને 2,000 દઉં છું.
મમ્મી 2000માં શું થશે મારું? 2000માં એક જોડી કપડા નહીં આવે.
પણ 2000માં અત્યારે તો એક જોડી લઈ આવ, એક જોડી તો આવી જ જાય. મને ભલે હું ઘરની બહાર નથી નીકળતી, પણ મને બધાય કપડાં લતાનો ભાવ તો ખબર જ હોય. એટલે છે ને હું તને જેમ કહું ને એમ કર, ભાડાના પૈસા આવે એટલે પાછા દઉં છું થોડાક, 500-1000 જેવા.
મમ્મી આ તમારું ભાડું છે ને એ આવવાનું જ નથી.
કાં તને કોણે કીધું?
આ તમે ભાડું કેવા રાખ્યા? બધા ભિખારી જેવા છે. અને તમે તો દેવતાની મૂર્તિ છો. ભાડું માંગવા જાવ ને ઓલા લોકો રોવાનું ચાલુ કરે ને એટલે સામેથી પૈસા આપતા આવો. આમાંથી પૈસા ક્યાંથી ભેગા થવાના?
બેટા, આટલો બધો ગુસ્સો ન કરાય અને આવું ભિખારી ન કહેવાય બેટા. એને આપણે આશરો આપ્યો છે અને એની દુઆ લાગે ને તો આપણું બધુંય સારું જ થાય, એટલે એવું ન કરાય બેટા. અને તને ખબર છે એ બધા એના કેવા કેવા પ્રશ્ન છે. એ ઓલો ધનસુખ છે ને, એના પપ્પાનો જો એક્સિડન્ટ થયો છે, બિચારા ત્યાં હોસ્પિટલમાં છે, હવે એની પાસે ભાડું મગાય, સાચું કહેજે. આ ઓલો એક રાજ આવ્યો છે, એ બિચારો અહીંયા કામે આવ્યો છે અને એની પાસે પૈસા નથી, તો જો એને આપ્યું ને, આ બધાયના આપણને દુઆ લાગે, દુઆ લેવાની.
શું દુવા લાગે મમ્મી, આમને બધાને પૈસા આપતા રહેશો ને તો એક દિવસ આપણે ભાડે રહેવાનો વારો આવશે.
એવું ન બોલાય, ભગવાન બધું સાંભળતો હોય. એ આપણે કોકનું સારું કરીએ ને તો આપણું સારું જ થાય અને આપણે કાંઈ આ વેચવાનો વારો નહીં આવે. બધું તારું જ છે ને તારું જ રહે. હો,
આના કરતા સારા એવા ભાડું રાખ્યા ને તો ટાઈમ ટુ ટાઈમ પૈસા આપત. હું તો કહું છું કે આ બધા ભાડૂતને ખાલી કરાવો અને વ્યવસ્થિત ભાડુઆત રાખો.
સાંભળ, એ કોક આપણને હૈયા બાળીને પૈસા દે ને એમાં બરકત ન રહે. એ આ લોકો ભલે ને વહેલા મોડા દે, પણ દે તો છે ને, આપણું ઘર હાયલા કરે.
હા, દે છે ને, વર્ષનું ભાડું 2 વર્ષે દે છે.
તું નહીં સમજે. હવે મારે કાંઈ નથી સાંભળવું. પૈસા આવે ને એટલે હું તને પૈસા આપીશ જ. અને અત્યારે હાલ હું તને આપું, કબાટમાં 2000 પડ્યા છે એ લઈ જા હો ને.
હા.
હાલ હાલ, ગુસ્સો નહીં કરાય બેટા.